નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝના જીવન પ્રસારણમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વશિષ્ઠ શુક્લ. દર્શક મિત્રો, ભારત સરકારના કેન્દ્રીય મંત્રી અને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજના સ્વાભિમાનને ઠેસ પહોંચે એવી ટિપ્પણીને પગલે સમગ્ર ગુજરાત જ નહીં પરંતુ ગુજરાતના પાડોશી રાજ્યમાં પણ ક્ષત્રિય સમાજે આંદોલન કર્યું અને એટલું જ નહીં પરંતુ વિરોધનો આ સૂર એ હદે ઉઠ્યો કે ખુદ ભારતીય જનતા પાર્ટીએ પણ ડેમેજ કંટ્રોલની શરૂઆત કરી. દર્શક મિત્રો, રાજકોટ લોકસભા બેઠક ઉપરથી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી પરત ખેંચાવી જોઈએ એવી માંગ સાથે જ્યારે ક્ષત્રિય સમાજ આ ગુજરાતને ધમરોળી રહ્યું હતું, તેમ છતાં પણ આ આંદોલનથી વિચલિત થયા વગર પરસોત્તમ રૂપાલાએ ડંકાની ચોટ ઉપર ફોર્મ પણ ભરી દીધું અને એમને આક્રમક ઢબે પ્રચાર પણ શરૂ કરી દીધો. તો બીજી તરફ હવે ક્ષત્રિય સંગઠનોએ આંદોલન પાર્ટ 2ની જાહેરાત કરી, પરંતુ આ સમગ્ર આંદોલન દરમિયાન જે એક આંદોલનકારી એક લડાયક ક્ષત્રિયાણી પદ્મિનીબા વાળા એ ખૂબ ચર્ચામાં રહ્યા. એનું કારણ એ હતું કે આ લડાયક ક્ષત્રિયાણી એ સ્પષ્ટ વક્તા હતી. ક્યારેક એમણે સંકલન સમિતિ એ સમાજને ગુમરાહ કરી રહી છે તો વટ વીરતા અને સ્વાભિમાનના નામે આંદોલન છેડનારા લોકોને પણ એમણે સ્પષ્ટપણે ચીમકી આપી કે જો સમાજને હાથો બનાવવાનો હોય તો આ આંદોલન શું કામનું. દર્શક મિત્રો, આજે જ્યારે એવા તબક્કા ઉપર આ આંદોલન આવીને ઊભું છે કે હવે ઠેર ઠેર ગુજરાતના ગામડાઓમાં નારી અસ્મિતા ધર્મરથ ફરી રહ્યો છે, ત્યારે એ જોવું પણ એટલું જ રસપ્રદ બની રહેવાનું છે કે આ આંદોલનનો નિષ્કર્ષ શું હશે. ત્યારે આગામી દિવસોમાં હવે જ્યારે પાર્ટ 2 એટલે કે ગુજરાત સ્થાપના દિને એટલે 1 મેના રોજ જ્યારે ક્ષત્રિય મહાસંમેલનની જાહેરાત સુદ્ધા થઈ ચૂકી છે, ત્યારે એક આ લડાયક ક્ષત્રિયાણી પદ્મિનીબા વાળાનું સ્ટેન્ડ શું છે એની ઉપર સૌ કોઈની નજર ટકેલી છે. દર્શક મિત્રો, આજે નેશન પ્લસ ન્યૂઝના આમંત્રણને માન આપીને આપણી સાથે ઓનલાઈન જોડાઈ ચૂક્યા છે પદ્મિનીબા વાળા. પદ્મિનીબા વાળા, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જય માતા.
પદ્મિનીબા, સૌથી પહેલા તો આપણે આ શોની શરૂઆત કરીએ તે પહેલા હું આપને એ જણાવવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં જે ક્ષત્રિય આગેવાનોએ સમર્થન આપ્યું ભારતીય જનતા પાર્ટીને અને એને લઈને હવે આ જે આંદોલન છે એની ઉપર પણ ખુદ સમાજના જ મોભીઓ એક શંકાની નજરે જોઈ રહ્યા છે. તો સૌથી પહેલા તો આપણે એ સાંભળીએ કે શૈલેન્દ્રસિંહ જે દક્ષિણ ગુજરાતમાં ક્ષત્રિય સમાજના આગેવાન છે અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ CR પાટીલનું શું કહેવું છે, આવો સાંભળીએ.
ક્ષત્રિય ધર્મ તરીકે અમારો રાષ્ટ્રધર્મ પર પહેલાં આવે છે, એટલે અમારી ફરજ પ્રમાણે અમે અમારા પાટીલ સાહેબને હંમેશા સમર્થન આપ્યું છે અને ભવિષ્યમાં પણ અમે સમર્થન આપતા રહીશું. એટલે અમારે આ બાબતે ભાજપ સરકાર સાથે કોઈ વિરોધ નથી. નમસ્તે.
સર, તમારું નામ અને હોદ્દો જે સમર્થન.
શૈલેન્દ્રસિંહ, અમે નવસારી જિલ્લા ચીખલી વિભાગ તરફથી અમારું ક્ષત્રિય લોકોનું આખું સંગઠન છે, તે તરફથી અમે પ્રતિનિધિત્વ કરી રહ્યા છીએ.
તમે શા માટે જે બીજો ગ્રુપ છે તેમને સમર્થન નથી આપ્યું?
સમર્થન તો જ્યાં સત્ય હશે ત્યાં અમે રહીશું, બાકી અમારો કોઈ પર્સનલ પ્રેજ્યુડાઇઝ કોઈ સાથે નથી. રૂપાલા સાહેબે જે વક્તવ્ય આપ્યું છે તો રૂપાલા સાહેબ સાથે અમારો વિરોધ છે એ રહેશે, બાકી અમારો ભાજપ સરકાર સાથે કે ભાજપ પાટીલ સાહેબ સાથે હંમેશા અમે સાથે છે અને સાથે જ રહેવાના છીએ.
રાજકોટના ઉમેદવાર કેન્દ્ર સરકારના મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે નિવેદન કરવાને કારણે આખા ગુજરાતના ક્ષત્રિય સમાજમાં એક રોષનું વાતાવરણ છે. સ્વાભાવિક છે, અમને હર્ટ થયું છે અને એના કારણે આજે જે લગભગ 108 ક્ષત્રિય સમાજના આગેવાનો દક્ષિણ ગુજરાતના અહીંયા આવ્યા છે, એ પણ રાજકોટના જે સંમેલનમાં હાજરી એમણે પણ આપી હતી. પરંતુ એમનું સ્પષ્ટ માનવું છે કે આ જે જવાબદારી કે જે રોષ છે એમનો રૂપાલા સાહેબની સામે છે. એમનો આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ સામે કોઈપણ પ્રકારનો વાંધો નથી. આ દેશના, આ રાજ્યના કે આ વિસ્તારના વિકાસમાં મોદી સાહેબનું જે યોગદાન છે એને વિસ્તારે પાડી શકાય નહીં અને એટલા જ માટે એમણે ભારતીય જનતા પાર્ટીની પણ સપોર્ટ કરે છે અને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ એમને ખૂબ સન્માન છે. આજે લોકો સામેથી આવ્યા છે કે અમારો જે રોષ છે, અમારો જે વિરોધ છે એ એમના પૂરતો મર્યાદિત રાખીને અમે આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કરીશું અને એમની સાથે જોડાયેલા જે તમામ આગેવાનો છે એમને પણ એમણે વિનંતી કરી છે અને આજે ખુલીને બહાર આવ્યા છે. એમના વિરોધને અકબંધ રાખીને આજે આવ્યા છે, એમના અમે સ્વાગત પણ કરીએ છીએ.
પદ્મિનીબા, જે રીતે આપે શૈલેન્દ્રસિંહ અને પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટી સી આર પાટીલનું આજે નિવેદન સાંભળ્યું, આપ પ્રથમથી જ ખૂબ આક્રમકતાથી સમાજના સ્વાભિમાન અને એટલું જ નહીં પરંતુ ક્ષત્રાણીઓને છાજે એ રીતે વીરતાપૂર્વક આપ નિશ્ચિતતાથી બહાર આવ્યા, તો હવે આ આંદોલન કઈ દિશામાં જઈ રહ્યું છે પદ્મિનીબા?
જી. જી.
જી, આપણે જે શૈલેન્દ્રસિંહે જે અત્યારે નિવેદન આપ્યું તો એમાં કોઈ શંકાને સ્થાન તો કોઈ જો નથી, કેમ કે હંમેશા રાષ્ટ્રની સાથે રહેવું એ આપણી એક ફરજ છે. તો આ શંકાનું નથી જોઈ રહી. શૈલેન્દ્રસિંહનું જે કેવું છે એ સાચું છે કે હિન્દુત્વને લઈને આપણે ચાલવું જોઈએ, આપણે મોદી સાહેબનો વિરોધ ન કરવો જોઈએ. જે પેલા અમારા આપણે સમાજની લડાઈ હતી એ ફક્ત ને ફક્ત વ્યક્તિગત રૂપાલાભાઈની છે અને હજી રહેશે. એટલે વ્યક્તિગત રૂપાલાભાઈની આપણે આપણે આખું બીજેપી પાર્ટી બરાબર છે, આપણે બીજેપી પાર્ટી તો આપણે મોદી સાહેબને ધ્યાનમાં રાખવાના છે, આપણા હિન્દુત્વને ધ્યાનમાં રાખવું છે કે મોદી સાહેબે જે આપણા દેશ માટે જે કર્યું છે, તો આખું જે અમારા આંદોલનને એક ફેરવી નાખવામાં આવ્યું અને રિઝલ્ટ અમને જે મળી જતું હતું એ પણ રિઝલ્ટ અમને આપવામાં રોકવામાં આવ્યા. તો એ એક અમને ખૂબ અફસોસ થઈ રહ્યો છે કે ના, જે લડત અમે આપતા હતા એનું રિઝલ્ટ પણ આવી જાત. પણ ક્યાંક ને ક્યાંક બધાને ખ્યાલ જ છે કે જે સંકલન સમિતિએ જે આવી વચમાં, બરાબર, અને એ લોકોએ જે ડિસિઝન લીધા એ મને યોગ્ય નથી લાગતા કે જે એ લોકોએ આંદોલન જે રીતે કરવું જોઈએ એ એક બાધારૂપ બને એવું મને લાગે છે. અને શૈલેન્દ્રસિંહ સાથે હું છું, એમાં કોઈ શંકાને સ્થાન નથી કે આપણે આજે હિન્દુત્વ, આજે આપણે હિન્દુ છીએ એ પેલા જોવું જોઈએ, મોદી સાહેબને આપણે પેલા જોવા જોઈએ કે મોદી સાહેબે બહેનો દીકરીઓ માટે નહીં પણ દેશ માટે જે કર્યું છે એ આપણે ભૂલી ન જવું જોઈએ. અને બીજેપી પાર્ટી સાથે અમારે કોઈ પણ વાંધો ન હોવો જોઈએ એ હું પણ એ જ કહેવા માંગુ છું. જે આજે ગેરમાર્ગે દોરી ગયા અમારા સમાજને, એ જ મને અફસોસ છે કે આજે રાજકીય મુદ્દો આવી ગયો, કોંગ્રેસ ને ભાજપ, તો રાજકીય મુદ્દો ન હોવો જોઈએ. વ્યક્તિગત અમારી લડાઈ હતી તો વ્યક્તિગત જ રાખવી જોઈએ. આ તો આખો મુદ્દો આજે રાજકીય લઈ લીધો અને એક અમારા સમાજને ગેરમાર્ગે દોરી ગયા. જી.
પરંતુ પદ્મિનીબા, જ્યારે કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી આશાપુરા માતાજીના દર્શનાર્થે જાય છે ત્યાં ઘણી ક્ષત્રાણીઓ પણ ઉપસ્થિત હતી અને ત્યાં એમને કીધું કે આ એમનો જોતલિયો ભાઈ છે અને એને લઈને હવે તેઓ કોંગ્રેસને સમર્થન કરશે.
જી
આપને એમ લાગે છે કે રાજકીય હસ્તક્ષેપને કારણે આ જે સમગ્ર ક્ષત્રિય સમાજનું જે આંદોલન હતું એ અવળે પાટે ફંટાઈ ગયું? પદ્મિનીબા?
હાજી, ચોક્કસપણે અવળે પાટે જ વયું ગયું. અને પરેશ ધાનાણીભાઈનું તો હું અત્યારે જ એનું એમને મને માન છે ને એમનું સન્માન હું કરું છું. અને જો ચૂંટણીને બધું શાંતિથી બધું પતી જશે પછી હું ખુદ પરેશ ધાનાણીભાઈ પાસે જઈશ અને એમનું એક કહીશ કે ના ભાઈ, આપ જે અમારા માટે આટલું બોલ્યા છો એ અમને માન છે આપણી માટે. વ્યક્તિગત પરેશભાઈ ઉપર મને ખૂબ જ માન છે. અને જે આ આંદોલન અવળે પાટે લઈ ગયા કે કોંગ્રેસ ને બીજેપી, તો આમાં કોંગ્રેસ બીજેપી કે હતું પણ નહીં, લઈ આવવાનું પણ નતું. આ રાજકીય મુદ્દો આવી ગયો અને વાતાવરણને ધીમે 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 દઈ અને એક ધીમું કરી નાખ્યું.
એવું જ લાગે છે કે ભાઈ આંદોલનને કોઈ એમ કે જીતવા કોઈ દાનત જ ન હોય એમ. અને એક 16 તારીખે જયારે ફોર્મ ભરાવણું, એ ફોર્મ ભરાવવું જ ન જોઈએ, એટલે ત્યારથી જ આંદોલન પતી ગયું કહેવાય. હું જોવા જાઉં તો જો લડત આપી હતી સંકલન સમિતિને, તો શું કામ આપણે ફોર્મ ભરવા જ દીધું? હું પણ સમાજને આજ સમજાવવા માંગુ છું કે અત્યારે આખો સમાજ અવળે પાટે વયો ગયો છે કે રાજકીય મુદ્દો આવી ગયો છે. આપણે કોંગ્રેસ પાર્ટી કે બીજેપી પાર્ટી, અત્યારે હું એક સામાજિક લેવલે હું ચાલુ છું, તો કોંગ્રેસ જીતશે તો કોંગ્રેસ પાર્ટી જીતશે, બીજેપી જીતશે તો બીજેપી જીતશે. આમાં આપણો સમાજ ક્યાં આવ્યો અને સમાજને શું એક કોંગ્રેસ પાર્ટી પણ આપી દેવાની છે કે બીજેપી પાર્ટી? આપણે આમાં કાંઈ જ કોઈ જાતનો આપણે આમાં કોઈ બેનિફિટ નથી.
બિલકુલ, પરંતુ પદ્મિનીબા, હું યાદ કરાવું અમારા દર્શકોને કે જ્યારે આપે પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું અને એના વિરોધમાં સૌથી પહેલો અન્નત્યાગ કરનાર આ ક્ષત્રિયાણી, ત્યારબાદ જોહરની ચીમકી આપ્યા બાદ જે રીતે ખળભળાટ મચી ગયો, પરંતુ જ્યારે રાજકોટમાં જે સંમેલન યોજાયું તો એમાં આપને જાણી જોઈને સાઇડટ્રેક કરવામાં આવ્યા.
જી
તો આપને એમ લાગે છે કે આમાં ક્યાંક ને ક્યાંક જે કેટલાક નેતાઓ હતા એનું પોતાનો અંગત સ્વાર્થ પણ જોડાયેલો હતો?
જી, હવે હું તો બસ એટલું જ કહીશ કે મને એક જગ્યાએ નહીં, મને અવારનવાર જગ્યાએ કોઈ પણ સ્ટેજ બોલવા ન દેવું, એનું કારણ મને પણ નતું સમજાતું. અને મને એકને નહીં, જે લડત આપણે મહિપાલસિંહ મકરાણા છે, યુવરાજભાઈ છે, રાજ શેખાવતભાઈ છે, કે જે સ્ટેજ ઉપર આવી અને એક સત્ય સાથે અને એક લડત સાચી આપતા ક્રાંતિકારીઓને સાઇડલાઇન કર્યા છે. અને અમારા બહેનો છે જે બે, બરાબર છે, ગીતાબા, પ્રજ્ઞાબા, બીજા બહેનો છે, એ લોકોને પણ એક સ્ટેજ તો આપવામાં નથી આવ્યું.
જી
અમારા જયદીપભાઈ જામનગરથી લડી રહ્યા હતા, જયદીપસિંહ ઝાલા, એમનું પણ આપ જોજો કે કેવી લડત આપી રહ્યા હતા. તો એ લોકોને તો કોઈને સ્ટેજ જ નહીં. અને આ સંકલન સમિતિ ખબર નહીં ક્યાંથી એક ઓલા કોથરામાંથી બિલાડા નીકળ્યા હોય 10, એવી રીતના બિલાડા નીકળ્યા અને આખે આખું સ્ટેજ પોતાના હાથમાં રાખી લઈ લીધું. અને શું ખબર નહીં એ લોકોએ યોજના કરી કે આખો આખો સમાજ, એક સમાજ તો કઈ એવું નથી, કોઈ એવું વિચારતા પણ નહીં. કેમ કે મને તો આજ કેટલા બધા લેટરો આવી રહ્યા છે કે પદ્મિની બાપ સાચા છો, અમે બધું જ સમજી ગયા છીએ કે આમાં શું થયું શું નથી થયું. આજે સમાજને હવે અમારે એક અમારા આખા સમાજનું ખરાબ લાગે એવું અમારે પણ ન કરવું જોઈએ. પણ હું તો એક એવી વ્યક્તિ છું કે કોઈ પણ હું જે ખોટા હોય એને ખોટા પાડવાની હિંમત રાખું છું. તો આજે સમાજ ગેરમાર્ગે જ ગયો છે.
બિલકુલ
આજે રાજકીય મુદ્દો આવો જ ન જોઈએ. જે આંદોલન અમારું હતું એ તો 16 તારીખે રૂપાલાભાઈએ ફોર્મ ભરી દીધું, ત્યાં આપણે સમજી જ જવું જોઈએ કે કઈ રૂપાલાભાઈ પછી ફોર્મ ખેંચવાના નતા. તો ત્યાં સુધી શું કામ અમને એક અંધારામાં રાખી અને એક ખોટો દિલાસો આપ્યો સંકલન સમિતિએ કે ના ભાઈ 16 તારીખે આપણે 19 તારીખે જોઈ લેશું, 19 તારીખે ટિકિટ રદ નહીં થાય તો આપણે જોવા જેવી કરશું. આખા સમાજને એવો અંધારામાં રાખી દીધો અને આંદોલનને અવળા પાટે લઈ ગયા. જી.
તો પદ્મિનીબા, આપનું એમ કહેવું છે કે સંકલન સમિતિએ જે સમાજનો એક ખભા તરીકે ઉપયોગ કર્યો, કારણ કે સંકલન સમિતિએ જ સમાજને અંધારામાં રાખ્યો.
જી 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 હા, ચોક્કસપણે જોવા જ આખી દુનિયા જોઈ રહી છે ને. આજે આપણે લડત આપવી હતી તો શું કામ મહાસંમેલન યોજ્યું ત્યારે કોઈ ડિસિઝન તો ઠીક છે ચાલો, પણ 16 તારીખે જયારે રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું તો ત્યારે વ્યક્તિઓની સંગઠનની જરૂર હતી. અમારે કોઈ લોકશાહીના ઢબે અમારે કોઈ સરકારને પણ કોઈ નુકસાન પહોંચે એવું આંદોલન અમે હજી સુધી આપ્યું જ નથી. મહારેલી મેં યોજી હતી રાજકોટમાં, તો કલેક્ટર સાહેબે પણ વખાણ કર્યા હતા કે અમે કોઈ પણ એવું કામ નહોતું કર્યું અને અમારે કરવું પણ નહોતું. આગળ જતા અમારે શાંતિથી જ આંદોલન દેવાનું હતું. આગળ જતા પણ કે જ્યારે રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું ત્યારે અમારે 50,000 માણસો સાથે રામધૂન જ અમારે રોડ ઉપર બેસીને ગાવાની હતી કે સરકારને નુકસાન પહોંચે કે સરકારની પ્રોપર્ટીને નુકસાન પહોંચે એવું કાર્ય અમારે નહોતું કરવું. પણ ક્યાંક ને ક્યાંક અમારું રિઝલ્ટ આવત, અમને 100% એમ સંતોષ હતો કે ના રિઝલ્ટ આવશે. પણ આજે સંકલન સમિતિએ જે 19 તારીખની એક આશા આપી સમાજને, પછી પીટી જાડેજા 22 તારીખની આશા આપતા હતા, તો એ બધું તો કઈ થયું જ નહીં. એક ખોટો ને ખોટો ટાઈમ વ્યસ્ત કર્યો અને ધીમે ધીમે આંદોલનને ધીમું પાડી દીધું અને ધીમે ધીમે ટાઈમ નીકાળ્યો કે ભાઈ કોઈ કઈ બોલે નહીં. અને અમને લોકોને તો એટલે જ બોલવા નતા દેતા કે અમે એક સાચા આંદોલનકારી હતા કે ક્યાંક ને ક્યાંક આ લોકો અમારામાં અમે જે એ લોકો જે રાસ્તો હતો કે ધીમું આંદોલનને કરવું અને ટાઈમ નીકાળી દેવું. જી.
તો પદ્મિનીબા, આપ મને એ સમજાવો કે હવે જ્યારે આંદોલન પાર્ટ 2 ની જાહેરાત થઈ ચૂકી છે, અલગ અલગ લેવલના જે કાર્યક્રમો છે એની પણ જાહેરાત થઈ છે, તો આપ શું માનો છો આંદોલન પાર્ટ 2 નું ભવિષ્ય શું હશે?
જી, આંદોલન પાર્ટ 2 જે છે અત્યારે રથયાત્રા છે, તો એ તો મહારેલીઓ આપણે નીકાળી દીધી ગામો ગામ, બરાબર છે. તો આ શું છે એમ? હવે રથયાત્રા રથ નીકળે, આમાં સામાન્ય માણસ છે, મધ્યમ વર્ગનો માણસ પીસાઈ રહ્યો છે કે આજે પોતાના કામ ધંધા મૂકી અને આનું રિઝલ્ટ એમ કે આવે એવું તો મને નથી લાગતું, પણ આવે તો સારું છે. હું સમાજની સાથે જ છું, હું કોઈનો વિરોધ કરતી જ નથી. મારો વિરોધ સંકલન સમિતિ મારો નહીં અન્ય લોકોનો પણ કરે છે. તો આજે રથ કાઢવાથી જો રિઝલ્ટ આવતું હોય તો મને કોઈ પ્રોબ્લેમ નથી. જી.
પરંતુ પદ્મિનીબા, આપને ચોમેરથી, કારણ કે આપ ખૂબ સ્પષ્ટ વક્તા છો, આપ હંમેશા સાચી વાતને ખૂબ આક્રમકતાથી લોકો મીડિયા સમક્ષ પણ મૂકી રહ્યા હતા, તો આપને એમ લાગે છે કે આપનો ઓડિયો વાયરલ કરવો, આપને ચારે બાજુથી ઘેરવા, એ નિશ્ચિતપણે આપની શક્તિને ક્ષીણ કરી દેવા માટેનો પણ એક કારસો રચવામાં આવ્યો હતો, એવું આપને લાગે છે?
જી જી જી, આ જી ચોક્કસ. અત્યારે કાયદા કાનૂન પ્રમાણે બીજેપી પાર્ટી કોઈ મારી ટિપ્પણી નથી કરી શકતી કે અમારા ક્ષત્રિય સમાજની પણ ટિપ્પણી નથી કરી શકતી. આજે કાવતરા ઘડવામાં આવ્યા છે, ક્યાંક ને ક્યાંક એક મારા વિરોધીઓ દ્વારા જ ઘડવામાં આવ્યા છે, પણ મને કોઈ પ્રોબ્લેમ નથી. બરાબર છે, હું લડત દેવા માટે તૈયાર છું એ પણ બરાબર. એટલે આજે સમાજને ગુમરાહ કરવો એ એક તદ્દન એક અમે રિઝલ્ટ ઉપર હતા, અમારું રિઝલ્ટ મળી જ જાત, પણ સમાજને આજે ભલે ન મળ્યું, પરિણામની ચિંતા કરવી જ ન જોઈએ કોઈએ પણ. આંદોલનકારીએ પરિણામ જે પણ આવે, લડત અમે ફાઇટ અમે પૂરી આપીએ, તો અમને નજરઅંદાજ કરી અને પોતાના હાથમાં સ્ટેજ લઈ લેવું અને આંદોલનને ધીમું પાડી દેવું, આંદોલનનો કોઈ નિર્ણય ન આવ્યો અને સમાજને ગુમરાહ કરી અને ભાજપને કોંગ્રેસ સામે સામે લઈ આવ્યા, રાજકીય મુદ્દો આવી ગયો. એટલે આજે બધાને વિચારવું જોઈએ કે આજે શું કરી રહ્યા છીએ આપણે, કયા માર્ગે જઈ રહ્યા છીએ. આજે હિન્દુત્વને જોવું પડે આપણે. આજે મોદી સાહેબે જે આપણા હિન્દુ માટે કર્યું છે એ ભૂલવું ન જોઈએ. જી
તો પદ્મિનીબા, આપનું સ્પષ્ટપણે એવું માનવું છે કે સમાજના સ્વાભિમાનની ઉપર સંકલન સમિતિના નેતાઓની જે મહેચ્છાઓ હતી, એની જે મહત્વાકાંક્ષા હતી એ હાવી થઈ ગઈ.
હાજી, ચોક્કસપણે હાવી થઈ જ ગઈ ને. આજે જે અમારો ટાઈમ હતો આંદોલન કરવાનો, એ ટાઈમ એ લોકોએ નીકાળી નાખ્યો. બરાબર છે કે પાર્ટ 2 અમારું તો જોવા જેવું હશે તો જોવા જેવું તો શું છે, જે મહારેલીઓ નીકળી હતી એમ જ અત્યારે રથ નીકળે છે ને, તો એવું તો કઈ જોવા જેવું અમને ન લાગ્યું કે એક નિર્ણય આવી શકે. આંદોલન હોવું જોઈએ તો 24 કલાક અથવા 48 કલાકનું હોવું જોઈએ. આ તો એક ગુમરાહ કરી નાખ્યો સમાજને. જી
તો હવે આગામી દિવસોમાં જે ક્ષત્રિયાણીઓ આપના ભરોસા ઉપર, કારણ કે આપનું એક પ્રભાવી વ્યક્તિત્વ હતું અને જેને લઈને આપના એક અવાજ ઉપર ઘણી બધી ક્ષત્રાણીઓ પણ જોડાઈ હતી, તો આપને એમ લાગે છે કે હવે ધીરે ધીરે તેઓ પણ આ આંદોલનથી ડિસ્ટ્રેક્ટ થઈ જશે, એવું લાગે છે આપને?
જી હા, ચોક્કસ. ધીમે ધીમે બસ હવે આંદોલન જેવું લાગતું જ નથી મને તો, આમાં આંદોલન જેવું દેખાય જ નથી રહ્યું. આ તો એક દેખાવ છે કે શાંતિથી ટાઈમ નીકાળવાનો છે, કે જ્યાં રથ નીકળે છે બસ શાંતિથી આપણે નીકાળવાનો ટાઈમ નીકાળવાનો છે, ત્યાં ચૂંટણી આવી જાય અને ચૂંટણી પણ પૂરી થઈ જશે અને બધું જ થઈ જશે. પણ જો ક્યાંક ને ક્યાંક કદાચ હું પણ એવું માનું છું કે કદાચ રિઝલ્ટ આવી જતું હોય તો સારામાં સારું છે. જી
બિલકુલ, પરંતુ પદ્મિનીબા, હું આપને થોડીક ફ્લેશબેકમાં લઈ જાઉં તો લગભગ 4 દિવસ પહેલા જ મધ્ય ગુજરાતની એક ખૂબ જ આક્રમક અને લડાયક એવા ક્ષત્રિયાણી અક્ષિતાબા સોલંકીએ પણ જ્યારે આ જ આક્ષેપો કર્યા કે જ્યારે એ ખુદ ફોર્મ ભરવા માટે અહીં જઈ રહ્યા હતા વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર, ત્યારે સમાજનો એક પણ મોભી એમની સાથે ઊભો રહ્યો નહીં અને જેને લઈને તેમણે ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપી દીધું. તો બીજી બાજુ ક્ષત્રિય વીર ભાથીજી સેનાના અધ્યક્ષે પણ પુરુષોત્તમ રૂપાલાને ક્લીન ચીટ આપી દીધી. તો આપ એમ માનો છો કે ધીરે ધીરે જે રીતે આખું આંદોલન એક પોલિટિકલ પાર્ટીએ હાઈજેક કરી લીધું અને જેને લઈને આ આંદોલન કણભૂસ થઈ ગયું?
હવે જો આમાં તો એક આપણે કહીએ ને કે હું સ્પષ્ટ બધું કહેવા માંગુ છું, જ્યાં સુધી હજી મને પોલિટિકલ ને આ બધું રાજકારણી આ બધું એક શું થઈ ગયું એ હું ખુદ અત્યારે જે દેખાઈ રહ્યું છે એ આખી દુનિયા જોઈ રહી છે. અને શું થઈ ગયું, આંદોલનને કઈ તરફ વંટોળ લઈ લીધો, ખૂબ અફસોસ છે. ક્યાંક ને ક્યાંક હવે જોવા જઈએ તો આવું ન થવું જોઈએ અને આગેવાનો એવા હોવા જોઈએ કે સમાજને ગેરમાર્ગે ન દોરવો જોઈએ. જે આજે જે સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા છે એ ખૂબ અફસોસ છે મને. જી
તો આપ એમ માનો છો કે એ તો ખરેખર સમાજને અંધારામાં રાખીને જે ગુનો થઈ રહ્યો છે એ ખૂબ મોટો છે, કારણ કે સમાજ જેના ભરોસે જીવે છે, સમાજ જેના વચનોની રાહ જુએ છે, તો આપ એમ માનો છો કે સમાજને ચોક્કસપણે સાચી દિશા બતાવવી એ પણ નેતાઓની ફરજ છે? પદ્મિનીબા.
જી હા, ચોક્કસપણે. આજે હું એક બધાને પૂછવા માંગુ છું કે એક વ્યક્તિ માટે, રૂપાલાભાઈ માટે આજે આપણે મોદી સાહેબને નો નુકસાન પહોંચે, મોદી સાહેબને જ ખાલી આપણે ધ્યાનમાં રાખવાના છે. કેમ કે હું પાર્ટી પણ નહીં બોલું, કેમ કે મને તો મોદી સાહેબે જે આપણા હિન્દુત્વ માટે જે કર્યું છે, તો આજે શું કામ આપણે આખો એક આંદોલન એવા માર્ગે આપણે લઈ જઈએ કે ક્યાંક ને ક્યાંક આખા હિન્દુત્વને નુકસાન પહોંચે. આજે જે થઈ રહ્યું છે એવું જ થઈ રહ્યું છે કે આમાં આખા હિન્દુત્વને નુકસાન પહોંચશે.
બિલકુલ, પરંતુ આપને એમ લાગે છે કે જ્યારે પ્રારંભિક તબક્કામાં જ્યારે આંદોલન શરૂ થયું ત્યારે આપનું આ જે સ્ટેન્ડ છે એ બિલકુલ અકબંધ હતું કે પુરુષોત્તમ રૂપાલા જે રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર છે એમની સામે વિરોધ હશે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સામે નહીં હોય.
જી
પરંતુ જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ નરેન્દ્ર મોદી માટે પણ વિવાદાસ્પદ ટિપ્પણીઓ આપના નેતાઓ દ્વારા કરવામાં આવી અને જેને લઈને આ જે આંદોલન છે એને ખૂબ મોટું નુકસાન પહોંચ્યું. પદ્મિનીબા.
જી હા, ચોક્કસપણે. પહેલેથી જ મારો તો હું તો એક જ સ્ટેન્ડ ઉપર છું કે ભાઈ પેલા પણ એવા નારા લગાવવામાં આવતા કે બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. તો આજે હું એ જ પોઈન્ટ ઉપર છું કે અમારે વ્યક્તિગત રૂપાલા ભાઈનો જ વિરોધ છે અને રહેશે, બરાબર છે. તો મોદી સાહેબ શું કામ એમ, મોદી સાહેબે આજે જે આપણે કર્યું છે દેશ માટે, હિન્દુત્વ માટે, એ આપણે ભૂલવું ન જોઈએ. જી
તો હવે જ્યારે આ નેશન પ્લસ ન્યૂઝના આપ આજે શોની અંદર જે દર્શકો આપને સાંભળી રહ્યા છે, તો આપ હવે શું 7 તારીખે જ્યારે મતદાન થશે તો ક્ષત્રિય સમાજને આપ શું સંદેશો આપવા માંગો છો પદ્મિનીબા?
જી, ક્ષત્રિય સમાજને બસ ખાલી હું એ જ કહેવા માંગુ છું કે આપણે આખો સમાજ આજે જે આંદોલન હતું એમાં કોઈ કોઈને આખા સમાજને વિચારવાનું છે કે આપણે શું કરવું જોઈએ કે શું ન કરવું જોઈએ. ક્યાંક ને ક્યાંક આપ લોકો ગેરમાર્ગે ન જાઓ અને આખા સમાજને નુકસાન ન પહોંચે એનું ખૂબ જ ધ્યાન રાખજો. કેમ કે હું પણ આખો સમાજને હું એક વ્યક્તિ પણ નથી કહી શકતી, એમ કોઈ પણ નથી કહી શકતું. જે અત્યારે સંકલન સમિતિ એક હાવી થઈ ગઈ છે સમાજ ઉપર કે એક રાજકીય મુદ્દો લઈ આવ્યા, જે રિઝલ્ટ આપવું હતું એ તો આપ્યું નથી. તો સમાજને હવે વિચારવાનું છે કે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ. 100 વખત વિચાર કરજો કે આપણે કયા ગેરમાર્ગે ન દોરી જઈએ, આખા સમાજને નુકસાન ન પહોંચી જાય. બરાબર, આપણે ફક્ત ને ફક્ત રૂપાલાભાઈનો વિરોધ કરવાનો હતો તો આખા હિન્દુત્વને આજે મોદી સાહેબને કે જે પણ આપણે વિચાર કરીએ એ ધ્યાનમાં લઈને કરવું જોઈએ. જી
બિલકુલ. તો દર્શક મિત્રો, આ હતી આક્રમક લડાયક ક્ષત્રિયાણી પદ્મિનીબા વાળા. દર્શક મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે આ ક્ષત્રાણીના મૂળેમાંથી જે કઈ વાતો નીકળી રહી છે એ એટલા માટે સાચી છે કારણ કે એમને હૈયે સમાજનું હિત જોડાયેલું છે. પરંતુ સમાજના ઓથા હેઠળ સંકલન સમિતિએ જે રીતે સમાજની લાગણીઓ સાથે ખિલવાડ કર્યો છે એને પણ આડે હાથ લેતા આ ક્ષત્રિયાણીએ સ્પષ્ટપણે જણાવ્યું કે જો પોતાની મહેચ્છાઓને સંતોષવાની હતી તો એમાં સમાજનો દુરુપયોગ કરવાની જરૂર નહોતી. અને આજે પણ એ એમના નિવેદન ઉપર બિલકુલ સ્પષ્ટ છે કે રાજકોટ લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે વિરોધ હોઈ શકે, પરંતુ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે વિઝન અને મિશન છે એને નિશ્ચિતપણે સપોર્ટ કરવો જોઈએ. અને એટલું જ નહીં, પરંતુ એમણે દક્ષિણ ગુજરાતની જે ક્ષત્રિય સમાજના જે સંગઠનના નેતાઓ હતા એમના દ્વારા જે CR પાટીલને જે કમિટમેન્ટ આપવામાં આવ્યું એની સાથે પણ તેઓ ખભે ખભા મેળવીને ઊભા છે એવું જણાવ્યું છે. ત્યારે આગામી દિવસોમાં એ પણ જોવું એટલું જરૂરી હશે કે આંદોલન પાર્ટ 2ના નેજા હેઠળ જે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે એના ભાગરૂપે જે નારી અસ્મિતા ધર્મરથનું લોન્ચિંગ થયું એમાં પણ આ ક્ષત્રાણી પદ્મિનીબા વાળા ઉપસ્થિત નહોતા. એ જ બતાવે છે કે એમણે સંકલન સમિતિના નેતાઓથી પોતાનું અંતર બનાવી દીધું છે. પરંતુ પદ્મિનીબા વાળા જે સમાજની આ જે ક્ષત્રિયાણીઓ છે અને એટલું જ નહીં, પરંતુ વટ, વીરતા અને સ્વાભિમાનને વરેલો આ ક્ષત્રિય સમાજ, જેના લોહીની નસે નસમાં એક જ વસ્તુ પરાક્રમ એ વહે છે, એમને માહિતી આપતા અને એમને જાણકારી આપતા જણાવ્યું કે આપની જે વોટ છે એ ખૂબ અમૂલ્ય છે, પરંતુ એ રાજકોટ લોકસભા બેઠક ઉપર એમને જે ધારવું હશે એ કરશે. ત્યારે આગામી દિવસોમાં એ જોવું પણ એટલું જ રસપ્રદ બની રહેશે કે આંદોલન પાર્ટ 2 કેટલું સફળ નીવડે છે. નેશન પ્લસ ન્યૂઝના આ પ્રસારણમાં જોડાવા બદલ પદ્મિનીબા વાળા આપનો ખૂબ ખૂબ આભાર. અમારા સમાચારો અને શોનું અપડેટ્સ મેળવવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ચૂકશો નહીં. નવા સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.